સુરતમાં નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી નવરાત્રીમાં ગરબે ગુમવા થનગની રહ્યા છે સુરતમાં નવરાત્રી સમયે થતાં મોટા આયોજનો સમયે યુવતીઓ અને મહિલાઓની છટ્ટીના બનાવો ન બને તે માટે સુરત પોલીસ આ વખતે ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે સુરતની મહિલા પોલીસે ગરબાના આયોજનમાં જે ત્યાં ગરબે ઘૂમી મહિલાઓની સુરક્ષા કરશે જેથી તમામ તૈયારી પણ થઈ ગઈ છે તો નવરાત્રિ સમયે યુવતીઓ કે મહિલાઓની છટ્ટી કરનાર કોઈ પણ અસામારી તત્વ પકડાશે તો તેને જેલની હવા ખાવી પડશે સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત સિટીમાં શી ટીમ પાંત્રીસથી સાડત્રીસ શી ટીમ કાર્યરત છે ઓલરેડી એ શી ટીમ આ વખતના નવરાત્રિમાં દરેક મહિલા અને દરેક દીકરીઓ સુરક્ષિત રીતે નવરાત્રિનો તહેવાર ઉજવે ગરબા રમીને પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા જાય તે માટે શી ટીમ કાર્યરત રહેશે આ શી ટીમની દરેક મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે આ શી ટીમની દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ અથવા અમુક જેન્ટ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાઅુક જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા માટે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય દીકરી ઘરે જતી હોય એમને કોઈની પાસેથી અસુરક્ષિત ગિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અભયવર ફોલ કરશે તો सुरक्षित घेऊन पोहोचाडवा पोलिस सतत कार्यरत होईल